થોડા સમય પહેલાં મિલિટરી ઇન્ટેલિજન્સ ઉદય ઉધમપુરથી મળેલ માહિતી આધારે સીઆઈડી ક્રાઇમના સીએસએલના અધિકારીઓ ભરૂચ અંકલેશ્વર ખાતે સર્વેલન્સ કરવામાં આવે છે એ આધારે પ્રવીણ મિશ્રા જે અંકલેશ્વરના એક સ્પેશાલીટી કેમિકલ્સ ફેક્ટરીમાં કામ કરતા હતા એના મોબાઈલ મેળવીને ચેક કરવામાં આવે એમાં એમઆઈ ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવેલ માહિતી સાથે સરખામણી કરવામાં આવે આવા જાણવા મળેલ કે પાકિસ્તાન સ્થિત આઈએસએ હેન્ડલર જેનું ઓરિજિનલ નામ ખબર નથી પણ પોતે સોનલ ઘર તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની છાપ કરવાની કાર્યવાહી કરેલ એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફરન્ટ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે એમાં ખાસ કરીને બ્રહ્મોસ અને અન્ય મિસેલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રીઝ બાબતની માહિતી મેળવે અને કેટલા બ્રહ્મોસ ભણવામાં આવે છે એ બાબતની માહિતી મેળવવા માટે કોશિશ કરે એમાં આ પ્રવીણ મિશ્રા ઉપરાંત આ જો પાકિસ્તાનના એસઆઈ હેન્ડલર અન્ય વિવિધ ైజన డిఫెన్స్ నెషనల్ ఇంట్రెస్ట్ కంగనా వ్యక్తి కోసి మా ఆధారర్వీ థ్రి ఎండ్ ఆ ప్లస్ కోంస్ రిలేటెడ్ ఎఫైఆర్ నో తపస్ హాల చాలూ ర પ્રવીણ મિશ્રાને અટક કરવામાં આવે છે સારું પ્રવિણ મિશ્રાનું વિગ્રાઉન્ટ છે કે અમે કંપની તો પ્રવીણ મિશ્ર બેઝિકલી બિહાફો છે કે એરોનોટિકલ એન્જિનિયરિંગ ટેકનિકલ ટ્રેનિંગ લીધા પછી થોડા સમય હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા એ સંસ્થા ડીઆરડીઓ સાથે પણ આ સંસ્થા દ્વારા સ્પેર પાર્ટ્સ એટલે ડીઆરડીઓનું પ્રોજેક્ટમાં स्टार पोर्ट स्टार पोर्ट सप्लाय करता होता ए संस्था काम करता तर त्याबरोबर ए संस्था ती चेला लगभग 1 साल अंकलेश्वर काते आवे एक, का एक स्पेशालिटी केमिकल्स कंपनीला पारिज बजावता ए अंकलेश्वर कातेने कंपनी पण डीआरडीओ ने कुछ आ, स्पेशल मटेरियल केमिकल्स सिंथेटिक सप्लाय करायची सर काही की माहिती आहे મુખ્ય માહિતી છે જે ડ્રોન ડીઆરડીઓ દ્વારા બનવામાં આવે છે બેલુગા ડ્રોન રિલેટેડ માહિતી શેર કરવામાં આવે છે આ ઉપરાંત અન્ય માહિતીઓ પણ શેર કરે છે પણ એ પોતે પોતાના પાસે જે માહિતી ઉપલબ્ધ છે એ ઉપરાંત કુછ ખોટી માહિતી પણ એ આપે છે કારણ કે એક ગામને ઇમ્પ્રેસ કરવા માટે ખોટી માહિતી પણ આપે છે ઉપરાંત આ જો હેન્ડર છે આઈએસએ હેન્ડર એની દ્વારા એક ઝેડ ક્લાઉડ ડ્રાઈવ કરીને એક માલવેર મોકલવામાં આવે છે આ જો હેન્ડરની ઈરાદો એ હતી કે આ ડ્રાઈવ માલવેર સેન્સિટિવ સંસ્થાને કમ્પ્યુટરમાં લોડ કરવાથી કમ્પ્યુટરની બધા માહિતી તેઓ આઈએસઆઈ હેન્ડર પાસે મળી જાય એ ઇરાદથી એ જો માલવેર મોકલવામાં આવે છે પરંતુ આ માલવેર આ જે અંલેશ્વરના જે કંપની છે એના કમ્પ્યુટરમાં એ લોડ કરવા માટે કોશિશ કરે છે शू आहे हे तर तनवेस्टिगेशन आवश्यक बेसिक डेटा केली हॅन्डल कोण कोण कया संस्थामध्ये काम करेल बेसिक डिटेल्स ओपन सोर्स इंटर्नशिप इंटर्नशिप्स पण मोठी प्रकारने माहिती मिडी कोण क्या नोकरी करेचे हे हे लोक जो पॉसिबल जो प्रस्पेक्टिव्ह कॅन्डिडेट्स होयने कोशिश करेचे टार्गेट कर ઘણા લોકોને ટાર્ગેટ કર્યા હશે હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા એ આધારે એને ટાર્ગેટ કરવામાં આવે છે ઇન્વેસ્ટિગેશન પ્રોગ્રેસ જે પણ ના મળશે કાર્યવાહી કરવામાં આવશે બીજા કયા કયા સંસ્થાઓથી બધા માહિતી મોકલવામાં ઓફ